શ્રેયા, મમ્મી સામે જો. રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ ભૂમિકા આહિરમાં. અને આજે આપણે ક્યાં આવ્યા છીએ શ્રેયા? ક્યાં લગ્નમાં આવ્યા? આજે અમે છે ને ફાચરિયા લગ્નમાં આવ્યા છીએ.
ઘરવાળી.
આ ઘરમાં તો ગયા હતા, તને અહીંયા મજા આવે?
હા.
હાલો ઘરમાં. અને હવે શ્રેયા ખાય છે જેલી આરામથી બેસીને. પહેલાં છે ને શ્રેયા કેટલું બધું રોઈ, કેમ કે છે ને બીજા છોકરાઓ છે ને જેલી ખાતા હતા ને તો શ્રેયાને જોઈ ગઈ એટલે રોતી હતી. હવે શ્રેયાની એવી આદત થઈ ગઈ છે કે કોઈ પાસે કાંઈક હોય ને એને ના લઈ દઈએ ને તો રોયા જ રાખે, એટલે પછી લઈ જ દેવું પડે. તો જેલી ખતમ થઈને હવે શ્રેયા છે ને જો વેફર ખાવા બેસી ગઈ છે, તો અહીંયા આરામથી બેઠી બેઠી હવે વેફર ખાશે. અને હમણાં જ છે ને જમવા જવાનો ટાઈમ થશે, તો ખબર નહીં ઉમાં જઈને હવે શ્રેયા શું ખાશે, કેમ કે હવે તો લગભગ એને ભૂખે નહીં લાગી હોય. શ્રેયા, હાલો હવે જઈએ ભલે. તો હવે અમે જમવા બેસી ગયા છીએ, પણ શ્રેયાને જરાય ભૂખ નથી, કેમ કે એને પહેલેથી જ હમણાં જ નાસ્તો કરી લીધો, વેફર ને એ બધું, તો હવે એ કાંઈ ખાતી નથી. તો મેં કીધું કે એક વસ્તુ તો ખા, તો હવે એને છે ને એક બીટ લીધું પણ એ પણ ખાધું નહીં. તો હાલો હું છે ને હવે ફટાફટ જમી લઉં. તો હવે અમે ઘરે બસ અત્યારે પહોંચ્યા છીએ અને શ્રેયાને જો શ્રેયા ચપ્પલ પહેરેલા જ છે, સૂઈ ગઈ, કેમ કે શ્રેયાને છે ને ગાડીમાં જ નીંદર આવી ગઈ હતી ને, તો બસ હજી એને છે ને અહીંયા સુવડાવી જ છે. તો હવે હું અહીં થોડીક વાર આરામ કરું. આ બધા છે ને શ્રેયાના કામ છે. અને આ મમ્મીની સામે જો તો શ્રેયા, આંખો બંધ કરો. આ બધું શું કામ કર્યું તે? હે,
હું
શું કર્યું તે? આંખમાં શું કર્યું મને એમ કે? પણ એ બધું શું કામ કર્યું?
બે કર્યો.
મમ્મી સામે જો એકવાર, મમ્મી સામે જો, ઊભી થા. કેમ મેકઅપ કર્યો તે અત્યારે? કરાય? હમ હું ધ્યાન ના દઉં ને શ્રેયા ઉપર, એટલે શ્રેયા છે ને આવા ઊંધા જ કામ કરે.
કરું.
મમ્મી સામે જો, આમ જો, ખબર પડે ને કે તું કેવી લાગસ, ભૂત જેવી. ભૂત જેવી લાગસ ને? સાચી વાત ને? કરીશ હવે આવું? સોરી બોલો. સોરી કેમ બોલાય? એક હાથેથી નહીં, સરખું સોરી બોલો. ઊભી થા, ઊભી થાઓ,
સોરી.
બોલ હવે નહીં કરું.
એને આ કર્યું તું.
એ નહીં કરવાનું દીકરા, આવું ન કરાય ને.
વીસ બોલાવો, પ્લીઝ બોલાવો.
હું તારા કીટા છું, તું મારું માનતી નથી ને એટલે
માની ગઈ.
હું નહીં બોલાવું, હું નહીં બોલાવું. કા
તારા ટીટા થઈ ગઈ.
<laughs> તું મારા કીટા થઈ ગઈ તો મને મનાવશે કોણ? મને મનાવ ને શ્રેયા, પ્લીઝ
ના,
પ્લીઝ.
તારા ટીટા થઈ ગયું.
કીટા ના થા, મને એક બક લે એટલે મમ્મી માની જાય. ઊભી થઈને લે એમને સરખી. તો બોલો, મમ્મીને હેરાન કરીશ?
ના ના, પાકું.
હમ પાકું? ભલે હાલો, માની ગઈ. ભલે.
હવે હું હવે હું લીધું.
શ્રેયા છે ને એ ઘરમાં બધું વીખી નાખે છે. હા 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 હા, જો ફોને લઈ લે છે.
હે હું શું કરીશ?
ફોન લઈ લેવાય આમ જટીને, પછી મમ્મી રિસાઈ જાય ને શું કરે?
હું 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 કરીશ?
શ્રેયાને વિડીયો બનાવવો છે એટલે હવે શ્રેયા બનાવશે. લે બનાવ, બોલ કાંઈક.
હાડે દોસ્તો, મમ્મી આવી.
આ એમ ના પકડાય, અહીંયા પકડાય, આમ પકડાય. હવે બોલ,
હાડે દોસ્તો, આમ નહીં બોલાય.
શું બોલે છે? હાય દોસ્તો, મમ્મી નથી બોલતી હો. આમાં જો હાથ દેખાય તારો, દેખાતું નથી ને એટલે અહીંયા કેમેરામાં હાથ ન રખાય.
હાડે દોસ્તો, આપે જાય છે.
હાય દોસ્ત, રાધે રાધે દોસ્તો, મમ્મી એમ બોલ.
વાદે વાદે દોસ્તો, આપણે મમ્મી એ જઈએ આજે.
આપણી મમ્મી રિસાઈ. શ્રેયા, તું શું કરસ? આમ આમ બનાવાય ડબ્બા ઉપર બેસીને અને આખું પ્લેટફોર્મ ખરાબ કરીને આમ બનાવાય? સામે જોઈ, શું કરસ? આમ બનાવાય? હે
કોણ બાકી?
શ્રેયાએ આ બધું જો એને કર્યું છે ખરાબ, તો બધું કોણ સાફ કોણ કરશે?
મમ્મી
મમ્મી નોકરાણી છે? હમ હાલો હવે હાલો ખાઈ લઈએ. હાલો. ના, નથી બનાવી રોટલી. આ બધી બનાવી ને એ જોઈ લીધું મેં તે કેવી રોટલી બનાવી. શ્રેયા, આમ જો મમ્મી સામે, આમ જો, એકવાર જો, ખાઈ લો. હાલો ભલે. તો હવે જમવાનું બની ગયું છે, તો ફટાફટ જમી લઈએ. તમને બતાવું કે મેં શું શું બનાવ્યું છે. શ્રેયા, જો મમ્મીએ શું બનાવ્યું છે. મેં આજે બનાવ્યું છે ડુંગળીનું શાક, છાશ ને રોટલા ને રોટલી બે. ને આજે મારા મામા છે ને અમારા ઘરે જમવા આવ્યા છે, તો હાલો ફટાફટ અમે બધા ભેગા જમી લઈએ. તને ભાવશે ને? શું ભાવે તને? ડુંગળીનું શાક ભાવે? આમાં જોવો, ખા હાલો. હે,
અપ્પા જજવાળા.
આપણા જે જે વાલાને જોશ. ભલે હાલો ખાઈ લઈએ ભલે. શ્રીયા, મમ્મ ખાવાની મજા આવી? સાચું બોલ. શ્રીયાએ છે ને કાંઈ નથી ખાધું, કેમ કે શ્રીયા એના નાનીના ઘરે શું ખાઈ આવી હતી? ખીચડી ખાધી હતી. અને શ્રીયાને છે ને શરદી ઉધરસ થયા છે બે ત્રણ દિવસથી, અત્યારે તો ફેર છે. એટલે છે ને મેં શ્રીયાને શું બનાવી દીધું હતું? શ્રીયા, રોટલો નહીં, તને શરદી થઈ હતી એટલે મમ્મીએ તને શું બનાવી દીધું તું એમ કહું છું. શ્રીયાને છે ને મેં આ પોટલી બનાવી દીધી છે. આમાં અજમો છે અને કપૂર છે. શું છે?
કપૂર.
પછી આને શું કરવાનું? સરખું શું? સરખું શું? તો છે ને આ પોટલી છે ને શ્રીયાને સુંઘાડું છું ને એટલે એને શરદી ઉધરસમાં ફેર પડી ગયો છે. અને ગરમ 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 ક્યાં લગાવે મમ્મી? આ અજમો ગરમ કરું ને તો તને ક્યાં લગાવું બતાવ તો, કેમ લગાવું બતાવ તો, કેમ કરું? તો શ્રેયાને શ્રેયાને છે ને આવી ગરમ ગરમ પોટલી નળીમાં રાખું ને તો એને મજા આવે. કાને શ્રેયા, મજા આવતી હતી ને?
અહીંયા અહીંયા
હે, પછી ગરમ, પછી તને ગરમ ગરમ લાગે?
તો ના
અત્યારે નહીં, મમ્મી ગરમ કરે ને ત્યારે તને ગરમ લાગે, મજા આવે. શ્રેયાને મજા આવે ને મને એમ કે કે હજી ફરાવ હજી ફરાવ. કાને જલ્દી જલ્દી સૂંઘો એટલે મટી જાય.
પતી ગયું.
મટી ગયું સાચે?
કાઈ કાઈ ગયું તું એટલે પતી ગયું મને.
કાલે કર્યું તું એટલે મટી ગયું.
ઉદાસ ઉદાસ પતી ગઈ, જલ્દી પતી ગઈ.
બે મટી ગયું.
મેરે દીદા
વાહ, મમ્મીને thank you બોલો. પોટલી તો મમ્મીએ બનાવી હતી, બોલ.
સખીઓ તને લગી દઉં, તને લગી દઉં. મને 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 હું ભૂલી ગઈ.
<laughs> ભૂલી ગઈ હતી.
મેં
હવે નથી લગાવવાનું, તું જ કેસ મટી ગયું.
જીરાગાનું શરદી સારી હતી ગઈ, સારી વટી ગઈ.
હજી લગાવવાનું. શરદી મટી ગઈ,
હવે ઉદાસ થઈ જઈએ.
મોજા નથી ઉતારવા,
કેમ કેમ
હવે પહેરવાના, ઠંડી ના લાગે એટલે.
એટલે તું કેમ કેવા જાય?
હમ આઈ રહ્યા જો મમ્મીના મોજા.
આબા બુધા, આબા બુધા, સેમ સેમ
હમ સેમ સેમ નથી,
સેમ.
જો કલર અલગ છે.
હું કે તું શું હવે?
તે લેગીસ પહેરી છે, મેં પ્લાઝો પહેર્યો છે.
હાલો હવે સુઈ જાશું ભલે. તને ઠંડી પડે? નથી પડતી? તો રજાઈમાં શું કામ આવતી રહી? ઠંડી નથી પડતી તો? હમ તો હું એમ જ કહું છું, તને ટાઢ ના પડે ને એટલે તો તું રજાઈમાં આવી ને. તો એમ કેમ કહીશ કે ટાઢ નથી પડતી? પડે ટાઢ કે નથી પડતી?
અહીંયા અહીંયા પડે.
ક્યાં પડે?
ગોલ ગોલ ફરે.
એમ ના કર, મમ્મી લાગી જાય.
ગોલ ગોલ ફરે.
શું ફરે ગોલ ગોલ?
પંખો.
પંખો ચાલુ કરું?
હા.
શ્રેયા રજાઈ ઓઢશે પણ પંખો ચાલુ ખપશે કાને? શ્રેયાને રાતના પંખો રોજ ખપે, ધીમો રાખવાનો પણ પંખો તો ખપે જ, નહીંતર તો ના સુવે ને ના સુવા દે. સુઈ જાઓ હવે. ગુડ નાઇટ તો બોલો આમાં બધાને.
Good night.
Radhe Radhe.
Radhe.
હવે સુઈ જા.
Good night. Radhe Radhe.
બસ હવે. ગુડ મોર્નિંગ બધાને. અને સવાર સવારમાં શ્રેયા જોવો રોટલી ખાય છે અને ટીવી જોવે છે. તો શ્રેયાને આદત થઈ ગઈ છે, સવાર સવારમાં ઉઠે ને એટલે તરત જ કંઈક ખાવા ખપે અને પછી ટીવી જોયા રાખે. તો સવાર સવારમાં મેં શ્રેયા માટે છે ને આ કાલની રોટલી વધી હતી ને એ તરી દીધી છે, મેગી મસાલાવાળી, શ્રેયાને ભાવે કાને શ્રેયા? અને પાપડ પાપડ તો પૂરાય થઈ ગયા. હમ બે જ છે, બધા ખાઈ ગઈ. તને પાપડ ભાવે કે રોટલી ભાવે છે? શું ભાવે છે? રોટલી ભાવે છે. હાલો મમ્મી એ ખાય તારા ભેગી ભલે. હાલો હું હવે થોડોક નાસ્તો કરી લઉં ફટાફટ. તો નાસ્તો કરી લીધો ને એટલે હવે છે ને હું ફટાફટ ઘરનું કામ કરી લઉં. આજે આમ પણ મોડું થઈ ગયું છે, ઉઠવામાં પણ મોડું થઈ ગયું હતું, તો હવે કામ કરી લઉં ફટાફટ. અને હવે આજનો બ્લોગ પણ છે ને અહીંયા જ પૂરો કરું છું. તો આ બ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું હવે નવા દિવસે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રાધે રાધે.